Friends, welcome to Meaning in Gujarati channel. Denote. Denote શબ્દનો અર્થ કોઈકને માટે વપરાયેલું હોવું, કશાકનું સૂચક હોવું, સૂચવવું કે કશાકનો અર્થ હોવો થાય છે. Denote શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The board showing a red triangle denotes danger. અર્થાત લાલ ત્રિકોણ દર્શાવતું પાટિયું ભયનું સૂચક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The word family in the circular denotes self, spouse and children below the age of 18. અર્થાત પરિપત્રમાંના કુટુંબ શબ્દનો અર્થ સ્વ, જીવનસાથી અને 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૂચવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.